દરેક ગઝલ, ગઝલના દરેક શેર, કવિના શબ્દો, પત્રકારના પ્રશ્નો, સામાન્ય જનતાનો અવાજ જો સલ્તનતના નામે એક બયાન સાબિત થાય અને પછી એને પ્રશ્ન પૂછવા માંડે તો એ પ્રશ્ન પૂછશે કે અમારે ત્યાં લાશોના ઢગલામાં આંકડા ઉમેરાતા જાય છે, અમારે ત્યાં લાશોની કતારમાં એક પછી એક મૃતદેહો ઉમેરાતા જાય છે, અમને જવાબ નથી મળતો કે આવું શું કામ થયું. જવાબ તમે આપો કે ન આપો એ જવાબ અમને ખબર છે કે શું કામ થયું, અમને ખબર છે કે દરેક વખતે શું કામ થાય છે, અને છતાંય આંધળા રહેવાની અને કાં તો તમાશબીન રહેવાની અમને ટેવ પડી ગઈ છે. અમે ઘટનાઓનો દેશ બની રહ્યા છીએ અને એ દુર્ઘટનાઓમાં અમે એ દુર્ઘટનાઓ પર માતમ મનાવવાના આદિ બની રહ્યા છીએ. અમને હવે ટેવ પડી ગઈ છે. દર મહિનામાં એકવાર એક દુર્ઘટનાનું માતમ ન મનાવીએ તો પછી અમારી વિકાસની વાતો સાવ નબળી સાબિત થાય. અને એટલે જ અમને દુર્ઘટનાઓની ટેવ છે. અમને ઘટનાઓ આપો, અમને ઘટનાઓ પીરસો, અમને ચીસો સંભળાવો, અમને આક્રંદો સંભળાવો, અમને બૂમો સંભળાવો, કેમ કે એના વગર તો અમને ચેન જ નથી પડતું. અને એટલે જ શરૂઆતમાં સૌથી પહેલા ડીસામાં એક ફટાકડાની ફેક્ટરી, જેની પાસે ફેક્ટરી હોવાની કોઈ પરવાનગી જ નહોતી, જે સંપૂર્ણ રીતે ગેરકાયદેસર હતી અને ધમધમતી હતી, અને એની શરૂઆત એ માલિકને વિચાર આવ્યો હશે લાલચથી કે ભાઈ હું શિવાકાશી બનાવડાવું ફટાકડાને પછી ત્યાંથી લાવીને અહીંયા વેચું, એના કરતાં આપણે જાતે જ પેદા કરીએ ફટાકડા. અને એટલે એ શરૂઆત કરે છે ફેક્ટરીને. એના માટે માણસો ક્યાંથી લાવે છે? તો કે મધ્યપ્રદેશથી મજૂરો લઈ આવો. એવા માણસો કે જે પોતાનું ઘર છોડીને આવે છે. માણસ ઘર છોડીને ક્યારે નીકળે? પેટ માટે નીકળે. આ દુનિયાના કોઈ માણસો કોઈ પણ દેશમાં જતા હોય કાં તો સપના માટે ને કાં તો પેટ માટે જાય છે. એ એમપીથી ગુજરાત સપના પૂરા કરવા તો નહોતા આવ્યા. ગુજરાતથી અમેરિકા જાય સપના પૂરા કરવા માટે ને સપનાની પાંખો લઈને જાય ને આમ બેડીઓમાં આવે ને તોય આપણું કાળજું ચીરાય કે હાય હાય આપણા વાળા લોકોને આમ બેડીઓમાં મોકલ્યા. એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં મજૂરી માટે આવતા લોકો, સાવ સસ્તી મજૂરી માટે આવતા લોકો, આ કોઈ જ મજૂરો કોઈ લેબર એક્ટનું પાલન કરીને એમનું રજિસ્ટ્રેશન કરાવીને પ્રોપર રીતે એમને નથી લાવવામાં આવતા. એ સસ્તા મજૂર છે એટલે ત્યાંથી લાવવામાં આવે છે. એ મજૂરી સસ્તી પડે છે. એ માણસો પાસે રસ્તો નથી, કાં તો ભૂખ્યા મરશે ને કાં તો અચાનક દુર્ઘટનાથી મરશે, અને એ દુર્ઘટના આવશે કે નહીં એ નક્કી નથી હોતું, પણ ભૂખ તો આવશે જ ને મારશે એ નક્કી હોય છે. અને એટલે જ એ અનિશ્ચિતતા કરતાં નિશ્ચિત જે જીવન છે એ પસંદ કરે છે ને એટલે અહીંયા આવે છે પેટ ભરવા માટે. 2 દિવસ પહેલાં એમપીથી મજૂરો લાવ્યા અને પછી ફેક્ટરીમાં ફટાકડા બનાવવાનું શરૂ કર્યું. પ્રાઇમા ફેસી બે કારણ, હજી સુધી એફએસએલનો રિપોર્ટ નથી આવ્યો. જે પણ પ્રાથમિક દ્રષ્ટિએ માહિતી એ છે, કાં તો બોઇલર બ્લાસ્ટ થવાથી અને કાં તો પછી જે વિસ્ફોટક હતા ફટાકડા માટે એમાં બ્લાસ્ટ થવાથી અચાનક જ ફેક્ટરીમાં એટલો મોટો બ્લાસ્ટ થયો. ફટાકડાની ફેક્ટરી હોય એટલે કેટલો બ્લાસ્ટ થાય અને ત્યાં માણસો હોય એ જીવતા બચે એની સંભાવના હોતી જ નથી. એ જો બચે તો એનાથી મોટો ચમત્કાર કોઈ નથી હોતો. અને એટલે જ 3-4 માણસો જે 40થી 50% દાઝી ગયા છે અને જે ખાસા દૂર હતા એમના માટે એ ચમત્કાર થયો છે, પણ એમણે તો આંખોની સામે પોતાના સ્વજનોને બીજા 20 માણસોને મરતા જોયા છે. એ એવી રીતે મર્યા છે કે એમના માંસના ટુકડા બીજા ખેતરમાં પડ્યા હતા.
એવી રીતે મર્યા છે કે માનવ અંગો દૂર દૂર સુધી વિખેરાઈને પડ્યા હતા. અને એ લોકોને જ્યારે હોસ્પિટલમાં લઈ ગયા અને એમણે પોતાની આંખો સામેની વીતેલી જ્યારે સંભળાવી ત્યારે કોઈના માટે સાંભળવું સરળ નહોતું. એક માં છે કે જે બહાર રડી રહી છે પોતાના બાળકો માટે. માની પીડા એ આપણને અલગ લાગે છે. આપણે માની પીડા એ માની પીડા હોય, પછી એ ગરીબ હોય કે અમીર, એ સમજી જ નથી શકતા. એટલી હદે આપણે વહેંચાઈ ગયા છીએ, એટલી હદે ભેદભાવો આપણી અંદર ઘૂસી ગયા છે કે એ ઘટનામાં મારું પોતાનું કોઈ હતું અને જો નથી તો એ ઘટના આપણને વધારે અસર નથી કરતી. એટલા શુષ્ક થતા જતા આપણા માટે આ 21 મૃતદેહ આપણી સરકારો માટે, વ્યવસ્થાઓ માટે કોઈ દિવસ સબક બનીને આવશે કે કેમ, એ હજી એ બહુ મોટું છૂટેલું પ્રશ્નાર્થ ચિહ્ન છે. પણ એક ફેક્ટરી, દીપક ટ્રેડર નામની એક કંપની, ખૂબચંદ સિંધી નામના માણસ ચલાવે, અલગ અલગ પ્રકારના ફટાકડા બનાવડાવે. એમની એ મોટાભાગે તમિલનાડુનું શિવાકાશી આના માટે જાણીતું છે. શિવાકાશીમાં ખૂબ બધી ફટાકડાની ફેક્ટરી છે. ખૂબ વર્ષો પહેલાં ત્યાં બ્લાસ્ટ થયા ત્યારે માણસો કેવી રીતે ફૂટ્યા હતા, આખા શરીરમાં જે લોકો રગદોળાયેલા હોય એ વિસ્ફોટકોથી, અને પછી કોઈ બ્લાસ્ટ થાય ત્યારે ત્યાં ફટાકડા નથી ફૂટતા, ફટાકડાની જેમ માણસો ફૂટી જાય છે. એટલી ખરાબ જિંદગી હોય છે. એમાંથી માંડ સુરક્ષાની એટલી બધી કડક કામ દંડીઓ ચલાવતા ચલાવતા થોડા હ્યુમન રાઇટ્સ તમે રાખો, માણસને માણસની જેમ જીવવાનો અધિકાર આપો, એમ કરતા કરતા સ્થિતિ આપણે થોડી સુધારી શક્યા. અને ત્યાં લાલચ પેદા થઈ ડીસામાં કે શિવાકાશીથી શું કામ બનાવડાવીએ, આપણે જાતે જ બનાવીને વેચીએ. વેચવાનું લાયસન્સ લેવાની પણ ફટાકડામાં પ્રક્રિયા બહુ જટિલ હોય છે. તમારે જો અમુક ટનથી વધારેનો માલ તમારે રાખવો હોય પોતાના ગોડાઉનમાં તો પણ તમારે એક્સપ્લોઝિવનું લાયસન્સ લેવું પડે, જે નાગપુરથી મળે તમને. જો એમાં કશું થાય તો એમાં એક્સપ્લોઝિવ એક્ટની એ કલમ લાગે જે કોઈ ટેરરિસ્ટ જ્યારે આરડીએક્સ લઈને જતો હોય ત્યારે જે કલમ લાગે, એટલી ગંભીર કલમો એમાં લાગે. એ ખૂબ ગંભીર અપરાધ છે, કેમ કે તમે એટલો બધો વિસ્ફોટક પોતાને ત્યાં સંઘરીને રાખો છો જે આખા ગામને ઉડાવી દેવા માટે કે આજુબાજુના વિસ્તારને ઉડાવી દેવા માટે પૂરતો હોય છે. અને એટલે જ ગોડાઉન હોય તો એના ખૂબ કડક નીતિ નિયમો હોય છે. તમે એ ગોડાઉન ગીચ વિસ્તારોમાં નથી રાખી શકતા, આજુબાજુ વસ્તી નથી હોતી, ત્યાં લાઇટનું કનેક્શન ન હોવું જોઈએ અને ત્યાં એક્સપ્લોઝિવવાળા અચાનક દર દિવાળીએ અથવા એની આજુબાજુના સમયમાં આવીને રેડ કરે, ચેકિંગ કરે અને બધું જુએ ને પછી ફરીથી તમારું લાઇસન્સ રિન્યૂ કરે. તમારે નાની દુકાન પણ લેવી છે તો તમારે તમારા જિલ્લાના કલેક્ટર પાસેથી ટેમ્પરરી સ્ટોલની પણ પરમિશન લેવી પડે છે. ટેમ્પરરી સ્ટોલની પરમિશન પણ આપણે ત્યાં ઘણી બધી વાર નથી લેવાતી. તો આ તો એક મોટું ગોડાઉન હતું, એને ગોડાઉનને ચલાવવાની વાત તો જવા દો, એના નીતિ નિયમો તો જવા દો, સીધી ફેક્ટરી શરૂ કરી દીધી. કોના બાપની દિવાળી? શું ફરક પડે છે? નીતિ નિયમો બધું ક્યાં આપણે જ હોય છે? એટલે તો આપણે કવિ લખીને ગયા છે કે ન્યાય નીતિ સૌ ગરીબને, મોટાને સૌ માફ, વાઘે માર્યો માનવી એમાં શું ઇન્સાફ. અને એ નાતે દરેક માણસ જેની પાસે પૈસાની સગવડ છે એવું માને છે કે કંઈ પણ કરી શકે છે આ દેશમાં. અને પ્રશ્ન ખાલી આવું કરતા માણસોમાં નથી, સમસ્યા એ છે કે આવું કશું કરે ને કોઈ જ્યારે ધ્યાન દોરે છે તો લોકો એવું પૂછે છે કે કંઈ થયું? કશું થયું નથી તો પગલાં કેમ લેવાય? કશું થાય એની પ્રતીક્ષામાં જ પગલાં ન લેવાય એવું નથી હોતું. નીતિ અને નિયમ આપણા માટે બનેલા છે. આપણે નીતિ નિયમોનું પાલન કરવામાં ભરોસો જ ન રાખીએ ને પછી આપણે એવું માનીએ કે દુનિયા બધી સરસ રીતે ચાલે. આપણે ત્યાં દર બીજો માણસ એવું જ માને છે કે આપણી સાથે શું કામ કંઈ ખોટું થાય, અને થાય ત્યારે એવી રીતે રડે છે કે ભગવાન, મારી સાથે જ આ શું કામ થયું? દુનિયામાં કેટલા બધા લોકો ખોટું કરે છે, મારી સાથે જ શું કામ? પ્રશ્ન તો એ થવો જોઈએ કે મારી સાથે શું કામ નહીં, હું શું કામ એનો ભોગ ન બની શકું? જે દિવસે આપણે એ જે 0.1% પણ સંભાવનાઓ છે એમાં પોતાની જાતને મૂકતા થઈ જઈશું કે હું ખોટું કરું છું તો હું મારા પકડાઈ જવાની પૂરી સંભાવનાઓ છે. આપણે એવું માનીએ છીએ કે આખી દુનિયા ખોટું કરે છે તો આખી દુનિયા નથી પકડાતી તો હું થોડો પકડાઈશ કે હું થોડી પકડાઈશ. બસ આવી એટલી બધી ભ્રમણાઓ આપણે વર્ષોથી પાડી રાખી છે કે આપણે નૈતિકતા નામનો શબ્દ ભૂલી ગયા છીએ. એ ભાષણોમાં બોલાય છે, એ આર્ટિકલોમાં લખાય છે અને ક્યારેક જવલ્લે જ નેતાઓના મોઢાથી નીકળે છે. બાકી એની સિવાય નૈતિકતા જીવનમાં નથી. અને જો હોત તો કોઈ જ વેપારી આટલી લાલચમાં માણસોને લઈને મારવા માટે ન છોડી દેતો. ત્યાં દરેક રાજનેતાઓ પહોંચે, એમણે કહ્યું કે ખૂબ દુઃખદ છે, અક્ષમ્ય છે. બનાસકાંઠામાં હતું, વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી પહોંચ્યા, ડીસાના ધારાસભ્ય પહોંચેલા હતા, કલેક્ટર પહોંચ્યા, ડીડીઓ પહોંચ્યા, મંત્રી પહોંચ્યા, સંત્રી પહોંચ્યા, તંત્રી પહોંચ્યા અને પછી કહ્યું કે આ તો નહીં ચલાવી લઈએ. જબરદસ્ત, આવું તો આપણે ક્યારેય ક્યાં ચલાવી જ લીધું છે. અને આપણે જો ક્યારેય ચલાવી લેતા હોત તો કોઈની મજાલ થોડી. આ તો આપણે આવું પહેલી વાર થયું છે આપણે ત્યાં. ફટાકડાની ફેક્ટરી આમાં આવી રીતે પહેલી વાર થયું છે. પણ જો બોઇલરની બ્લાસ્ટ હોય તો બોઇલર પહેલી વાર બ્લાસ્ટ થયા છે? જવાબ ના છે. ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં કે એના સિવાય ખાલી બોઇલર બ્લાસ્ટની ગુજરાતમાં ઘટના એમ લખો તો તમને એક આખી યાદી મળી જશે કે કઈ જગ્યાએ કેટલા બોઇલર ફાટે છે. હવે એવું પણ સર્ચ કરજો ગૂગલમાં કે બોઇલર શું કામ ફાટે છે, તો તમને એ પણ કારણ મળશે. મેં એ પણ સર્ચ કર્યું કે આ બોઇલરનો ફટાકડા બનાવવામાં શું ઉપયોગ થાય. સીધી રીતે કોઈ ઉપયોગ ન હોવા છતાં પણ એને એટલા માટે આમાં જે પ્રાઇમા ફેસી ઇન્ફોર્મેશન બોઇલર બ્લાસ્ટની આવી અને કોન્ફ્લિક્ટ કરતી વાત એ છે કે સંભવતઃ આ તો વિસ્ફોટકમાં જ આગ લાગી હશે. કારણ જે પણ હોય એ કારણોનું પૃથ્થકરણ આગળના સમયમાં થઈ જવાનું છે. એ 21 માણસો એમના પરિવારને પાછા નથી મળવાના. દરેક ઘટનાની જેમ આ ઘટના પછી પણ મુખ્યમંત્રીએ પોતાની સંવેદના જાહેર કરી દીધી છે. 4 લાખ રૂપિયા મૃતકોને વળતર મળશે એની વાત કરી દીધી છે. 50,000 રૂપિયા ઈજાગ્રસ્તોને આપવામાં આવશે અને મૃતકના પરિવારોને આનાથી વધારે જીવનમાં અપેક્ષા નથી હોતી. એટલા માટે કેમ કે 4 લાખ રૂપિયા એક સાથે જોઈ શકતા હોત તો એમપીથી ગુજરાતમાં મજૂરી કરવા જ શું કામ આવતા? એ ખાણમાં ઉતરતા ખાણિયા હોય, એ ગટર સાફ કરવા માટે ઉતરતો માણસ હોય, જેના માટે વિધાનસભામાં એવું કહેવાતું હોય કે ગટરમાં તો માણસ ઉતરતો જ નથી, દરેકની પાસે રોબોટ છે, અમે તો રોબોટ ઉતારીએ છીએ, અને તોય ગટરમાં માણસો ઉતરે છે અને પછી ખાળકુવા સાફ કરતા એ મરે છે. આપણે ત્યાં લેબર લો છે, એના માટેનું બજેટ બહાર પડે છે અને એ બજેટ આપણે ત્યાં લેપ્સ થઈ જાય છે, વપરાતું જ નથી. એટલે કેટલી બધી ગ્રાન્ટ એવી છે કે હમણાં જ ફિનાન્શિયલ યર પૂરું થયું ને એ આર્થિક વર્ષમાં લેબર સેફટી માટેનું બજેટ હતું સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગનું, એ કેટલું વપરાયું? એ કેટલું બધું બજેટ એવું છે કે જે આવે છે ને જાય છે, પણ ગ્રાઉન્ડ પર એની અમલવારી કેટલી?
જ્યાં સરકારી વ્યવસ્થાઓમાં મજૂરની કિંમત નથી રાખી તો આપણે આ પ્રાઇવેટવાળાઓ પાસે અપેક્ષા રાખીશું? દરેક પાસેની અપેક્ષાઓ એટલે વ્યર્થ છે, કેમ કે અમે અમારી અપેક્ષાઓ ગુજરાત તમારી પાસેથી, એટલે કે ગુજરાતના માણસોની અંદર રહેલા નાગરિક તત્વ પાસેથી વ્યર્થ સાબિત થઈ છે. આ એવું નાગરિક તત્વ છે કે જે ઘટનાઓ પછી પ્રશ્ન કરે પત્રકારો ત્યારે એમને એવું કહે છે કે તમે ઘટનાઓ પતે એની રાહ શું કામ જુઓ છો, પહેલાં કેમ નથી કરતા? અને પહેલાં કરીએ ત્યારે એવું કહે છે કે એણે કંઈ કર્યું, તમે કેમ એણે કશું નથી કર્યું તો અત્યારથી રિપોર્ટ કરી રહ્યા છો? રાહ જોવાની તમારે કશુંક થાય એની, અને કશુંક ન થાય એની પહેલાં તમે જો રિપોર્ટિંગ કરો અવેરનેસ માટે કે જોજો આમાં નીતિ નિયમોનું પાલન નથી થઈ રહ્યું અને આ નીતિ નિયમોનું પાલન ન કરે તો એવી સંભાવના છે કે આમાં આવું આવું થઈ શકે, તમારે તમારી તર્કશક્તિ અને બુદ્ધિથી ઉપયોગ કરવાનો છે કે એવું થશે કે એવું થાય તો તમે એમાં ભોગ કે ભાગ નહીં હોવ ને. તો નાગરિકો એવું વિચારે છે, એમની અંદરનો નાગરિક, જે નાગરિક શબ્દ મરી પરવાર્યો છે, કે છે કે આ કંઈ થયું નથી ને રિપોર્ટિંગ કરે છે, મતલબ આમને કંઈક લઈ લેવાનું હશે ત્યાંથી, આમણે કંઈક માંગ્યું હશે ને આપ્યું નહીં હોય એટલે આ રિપોર્ટિંગ કરે છે. એટલી હદ સુધી તો માનસ વિકૃત બનાવી દીધું છે કે દર બીજો માણસ ચોર દેખાય છે, કેમ કે અંદરનો ચોર છે તમારો એ માથા પર ચડીને નાચે છે દરેક વખતે. સિસ્ટમમાં કોઈ જ વખતે તમે જાતે બોલી નથી શકતા, ખોંખારીને પ્રશ્ન કરી નથી શકતા, અને જે પ્રશ્ન કરે છે એની અંદર પણ તમે ચોર શોધો છો, કેમ કે તમારી અંદરનો ચોર છે એ દર થોડા દિવસે માથા પર ચડીને નાચ કરે છે કે ના ના એવું તો હોય જ નહીં. સિસ્ટમમાં કોઈ વ્યક્તિ ખરેખર પ્રશ્ન તો કરી જ ન શકે ને પ્રશ્ન કરે છે તેનો કોઈ પર્પસ છે. એના પછી એટલું ઓછું હોય એમ જ્યારે ઘટના થાય કોઈ અને એ દુર્ઘટના પછી પ્રશ્નો થાય ત્યારે એવું પૂછાય કે દુર્ઘટના થતાં પહેલાં તમે શું કરતા હતા, ત્યારે તો તમે કશું કરતા નથી, તમારી શું જવાબદારી બને છે? આપણે એ જ ભૂલી ગયા છીએ કે કયા વખતે કોને પ્રશ્ન કરવાનો છે, આપણે પૂછવાનું કોને છે ને પૂછી કોને રહ્યા છીએ, આપણે ખરેખર પાછળ કોની પડી જવાનું છે ને પડીએ કોની પાછળ છીએ. આ આટલી બધી ક્લેરિટી જ્યારે સાવે સાવ ભૂસાઈ જાય ત્યારે પછી દરેક ઘટનાઓ પછી જે ખરેખર જવાબદારો છે કે કોણ હતું કે જેની જવાબદારી આવે છે ત્યાં ફેક્ટરી ચાલે છે કે નહીં એ જોવાનું, કોણ હતું કે જેણે ગોડાઉનનું લાયસન્સ આપ્યું, કોણ છે કે જે લેબર લોઝ લાગુ કરવા માટે બાધ્ય છે, કોણ છે કે એ જે મજૂરોને લઈને આવ્યું. આપણે આ પ્રશ્નો મૂળ નથી કરી શકતા કે આ ઘટનામાં ડોટ્સ તો અહીંયા કનેક્ટ કરવાના છે, આપણે ક્યાં ગરબો આપણો રમી રહ્યો છે. મોરબીની દુર્ઘટનામાં પેલા ચોકીદારને પૂરી દેવામાં આવે અને કાં તો સૌથી વધારે બૂમો જયસુખ પટેલ પર પડે. એ ન પૂછાય કે કોર્પોરેશનના એ અધિકારીઓ ક્યાં હતા કે જેમણે પરમિશન આપ્યા વગર પુલ શરૂ થવા દીધો. જયસુખ પટેલ તો માલિક હતા શરૂ કરવાવાળા, એમણે તો કદાચ પૈસાએ ખર્ચ્યા હશે ને એમણે એવું નહીં જ કહ્યું હોય સંભવતઃ કે ખરાબ પુલ બનાવજો. એમની જવાબદારી બને છે કે he is ultimate responsible person, કે છેલ્લે એમની જવાબદારી બને છે. પણ આખી ઘટનામાં બીજા કેટલાય જવાબદારો હતા, પણ આપણે માથું જોઈએ છે ઢોળી દેવા માટે.
અને એટલે જ આમાંય માથું શોધીશું આપણે. ડીસાની ઘટનામાં એક માથું મળી જાય જેના માથા પર આપણે આમ માછલા ધોઈ કાઢીએ, એક ચહેરો જોઈએ છે બૂમો પાડવા માટે, એ ચહેરો મળી જાય એટલે મુદ્દો ભૂલાઈ જાય છે. એટલે ડીસાની ઘટનામાં પણ હવે એ ચહેરાની રાહ છે, એ કયો ચહેરો આવે કે જેના પર આપણે બધા ભેગા થઈને આમ તૂટી પડીએ અને પછી જેટલું આ મુદ્દાને વધારે ને વધારે ચૂંથી લીધો પછી નેક્સ્ટ મુદ્દાની રાહ જોવાની. રાજકોટ ટીઆરપીના સ્વજનોની ક્યાં વાત જ કરવાની, કેમ કે શું કરીશું વાત કરીને, કોણ જોશે એમની વાત કરીશું, તો આ પ્રશ્ન આવીને ઊભો રહે છે. અને એટલે જ વધુ એક મુદ્દો ગુજરાતમાં અનેક ઘટનાઓ પછી, એટલે પેલું જે કહે છે ને કે આટલી સફળ રજૂઆતો પછી હવે વધુ એક રજૂઆત, એટલે તક્ષશિલા, મોરબીનો કાંડ, રાજકોટ ટીઆરપી ગેમ ઝોન, એ સિવાય અનેક થયેલા બોઇલરના બ્લાસ્ટ, અનેક મરેલા શ્રમિકો પછી, અનેક શ્રમિકો કે અનેક મૃત્યુ પર ન થયેલી ચર્ચા પછી, એટલા માટે ન થઈ કેમ કે એક સાથે લાશો ન જોઈને, એટલે હવે એક સાથે લાશોનું દ્રશ્ય રજૂ થયું છે ડીસામાંથી, અને એટલે જ ત્યાંથી જે પ્રતિક્રિયાઓ સામે આવી કરીએ એના પર નજર.
બનાસકાંઠામાં ડીસા મુકામે જે બનાવ બન્યો છે બહુ દુઃખદ છે. મેં આદરણીય સીએમ સાહેબને જઈને મારે વાત થઈ છે, સીએમ સાહેબે સૂચના આપી છે તો આગળ સ્થાનિક કલેક્ટરશ્રી અને બધા જ અધિકારીઓની ટીમ તો આગળ કેટલાય ટાઈમથી કામ કરી રહી છે અને હું પણ ડીસા મુકામે જઈ રહ્યો છું. બચાવની કામગીરી ચાલુ છે. કોઈ પણ દોષી થશે એને સરકાર છોડશે નહીં. અંદાજે હમણાં મેં પૂછ્યું તો 13 જણનું મને એ લોકોએ કીધું છે અને જે લોકો દટાયા છે એના માટે પણ આપણે કોશિશ કરી.
પ્રાથમિક રિપોર્ટ આવ્યો છે અત્યારે?
ના, હાલ કોઈ રિપોર્ટ.
એ ભગવાન, મારો છોકરો મને લઈ આલે, મરી જાશો. હું તો દુઃખની ભરેલી છે.
કેટલા મોટા છોકરા, કેટલા વર્ષના?
એક 20 વર્ષનો, એક 18 વર્ષનો.
અને બીજો?
હે ભગવાન, મારે ઓતડી ભારી બહુ દુખી યાર છે.
ભાઈ, આ બાજુ ફેરવો લોગો. થોડો આ બાજુ ભમાવો, આ બાજુ ભમાવો, આ બાજુ.
ભગવાન, મને લઈ આલે, મને મારા દીકરા ચોઈ જાય. હે ભગવાન, હું તો એવું ખોટું નતું કર્યું.
यहाँ तक जैसे ही सुबह पुलिस को पता चला था, पुलिस ने तुरंत ही राहत की कामगिरी स्टार्ट कर दी थी लोकल एडमिनिस्ट्रेशन के साथ मिलकर, और हम लोगों ने यहाँ पर जो सीन ऑफ क्राइम को भी प्रोटेक्ट कर दिया था। अभी तक यहाँ पे मलबा हटाते हुए हम लोगों को तकरीबन 18 लोगों की डेथ हुई है। बेसिकली डेथ का जो रीज़न है वो स्लैब पूरा गिर गया, तो स्लैब की दहने की वजह से जो है लोगों की डेथ हुई है। हम लोग इसके अंदर जो है एफआईआर में रजिस्टर कर रहे हैं अंडर सेक्शन 304, और इसके अंदर जो कोई भी इसका आरोपी है उसके खिलाफ सख्त से सख्त कार्रवाई की जाएगी।
आज करीबन सुबह 9:45 के आसपास डीसा के डुआ एरिया में जो इंडस्ट्रियल एरिया उपस्थित है वहाँ पे एक प्रचंड विस्फोट हुआ, ऐसे समाचार मिले थे।
इमीडिएटली जो नगर पालिका की फायर फाइटिंग की टीम है वो स्थल पे जाके आग को कंट्रोल में लिया था। ये जो दुर्घटना हुई उसमें करीबन 5 जितने मजदूर वहाँ पे काम कर रहे थे उनकी ऑन the spot death हुई है और बाकी 4 मजदूरों को डीसा सिविल हॉस्पिटल और पालनपुर सिविल हॉस्पिटल में रिफ़र किया गया है। जो विस्फोट था उतना प्रचंड था कि पूरी जो फैक्ट्री है उसका आरसीसी स्लैब नीचे गिर गया था। उसकी वजह से अभी स्लैब के अंदर कोई डटा हुआ है या वो चेक करने के लिए वहीवटी तंत्र की सारी टीमें अभी लगातार काम कर रही है और अभी हमारी फर्स्ट प्रायोरिटी राहत और बचाव कामगिरी।
છે. અનેક લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે. હોસ્પિટલની અંદર જે સારવાર લઈ રહ્યા છે તેમને સારવાર માટેની સૂચના બધી માન્ય મુખ્યમંત્રી શ્રી કક્ષાએથી પણ અપાઈ છે અને અહીંયા ડૉક્ટરની મિત્રો અહીંયા અને પાલનપુર બંને હોસ્પિટલોમાં સારવારની વ્યવસ્થા કરી રહ્યા છે. બહુ દુઃખદ આ ઘટના છે.
સાહેબ, ફેક્ટરીનો માલિક ફરાર થઈ ગયો હોવાના સમાચાર છે. કયા પ્રકારથી સરકાર એની પર કાર્યવાહી?
એ સરકાર એની તપાસ સોંપી છે માન્ય મુખ્યમંત્રીશ્રી, અને એ તપાસ કરીને જે પણ ગુનેગાર હોય એને આ માફ કરી શકાય એવી આ ઘટના નથી. આ બહુ દુર્ભાગ્યપૂર્ણ ઘટના છે અને નિર્દોષ લોકોએ કઈ રીતે એને જાન ગુમાવ્યા એની ડિટેલ તપાસનું આવશે ત્યારે ધ્યાન ઉપર આવશે, પરંતુ મજૂરી કરતા લોકો એવા ગરીબ લોકોએ જાન ગુમાવ્યા છે. એટલે અત્યારે હાલ તો તાત્કાલિક જે હોસ્પિટલમાં છે એમને સારવાર આપવી અને બહારથી અંદર જે દટાયેલા હતા એ બધાને બહાર કાઢવા, આ બે કામ સૌથી પહેલી પ્રાયોરિટી તંત્રએ કામ ઉપર લીધું છે.
એટલે આ રાજ્યની સરકારનું વલણ આવા મોટા કાંડો સર્જાયા બાદ મીડિયા અને વિપક્ષનું અને પીડિત પરિવારનું પ્રેશર ક્યારે ઘટે એની રાહ જોવા સિવાય રાજ્યની સરકાર કંઈ કરતી નથી. આ પીડિત પરિવારોને રકમમાં વળતર તરીકે જાણે એક મનુષ્યના જીવનની કિંમત ગુજરાતમાં 4 લાખ નક્કી કરેલી હોય એમ તમે મરી જાઓ અને 4 લાખ લઈ જાઓ એવો આ સરકારનો એટીટ્યુડ છે. ક્યાંય ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ટ્રાયલ ચલાવવી, કસૂરવાર આરોપી સાબરમતી સેન્ટ્રલ જેલના સળિયા ગણતા હોય, મહિનાઓના મહિના સુધી એમને જામીન ના મળે, આવી કોઈ પરિસ્થિતિનું ન્યાય મળે એવી કોઈ પરિસ્થિતિનું નિર્માણ રાજ્યની ભાજપ સરકાર કરી શકી નથી.
ત્યારે પહેલી પ્રાયોરિટી મને લાગે છે કે હોવી જોઈએ તપાસ, અને બાકીનું છે એ રાજ્ય સરકાર એનો નિર્ણય કરશે.